હેલો મિત્રો, તો ફરી એક નવા અને સુગંધિત વિડીયોમાં સ્વાગત છે. સુગંધિત કેમ કહું છું? કેમ કે ગ્રંથ અગરબત્તી જે છે ને, એમના આપણે મેન્યુફેક્ચરિંગ યુનિટમાં આજે આવ્યા છીએ. અને અહીંયા જુઓ, તમને અંદર લઈ જાઉં. અહીંયા બધી જ વસ્તુ છે ને નેચરલ ગીર ગાયના છાણમાંથી બનાવવામાં આવે છે. કોઈ પણ કેમિકલનો યુઝ નથી થતો. બધા તમને આમ નામ કહી દે કે ભાઈ આ નેચરલ છે, ઓર્ગેનિક છે, પણ આજે તમને વિડીયોમાં પૂરી ડિટેલ વાઇઝ બધું દેખાડવાનું છે, કઈ રીતે અગરબત્તી બને છે. અગરબત્તી ને ઘણી બધી પ્રોડક્ટ છે, તો આપણે અહીંયા બધી જ ડિટેલ લેશું અને કઈ રીતે બધી પ્રોડક્ટ બને છે ને એ થોડુંક તમને ડિટેલ વાઇઝ દેખાડીશ. અને લાસ્ટમાં તમને ઓનર સાથે બધા બધી ડિટેલ તમને આપીશ અને એડ્રેસ અને ફોન નંબર બધું જ તમને લાસ્ટમાં મળી જશે, એટલે વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો આપણે વિડીયો હવે સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, ગ્રંથ અગરબત્તીના જે ઓનર છે ને જાગૃતભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. તો હવે આપણે જાગૃતભાઈ, અહીંયા જે નેચરલ પ્રોસેસથી જે અગરબત્તી ને બધી પ્રોડક્ટ આપણે બનાવીએ છીએ અને બધી એકેય જાતના રાસાયણિક તત્વો વગર બધું ઓર્ગેનિક, તો એના સ્ટેપ બાય સ્ટેપ થોડુંક આપ- આપણને ડિટેલ આમાં વિડીયોમાં લેવી છે, તો એ પણ તમે સહેજ સમજાતા સમજાતા બધું દેખાડો.
ચાલો, હું તમને આખી જે પ્રોસેસ છે, જે આપણી અગરબત્તી, dhup stick, બધી આમાં પ્રોસેસ આપણી સેમ છે. આપણી દરેક પ્રોડક્ટ ઓર્ગેનિક છે, સો ટકા camical free છે અને મેઇન વસ્તુ લેબ ટેસ્ટેડ છે. કઈ રીતે બને છે, આવો તમને સ્ટેપ બાય સ્ટેપ હું બતાવું. તો મિત્રો, સૌપ્રથમ ગીર ગાયના છાણનો પાવડર અને સાતથી આઠ ઔષધિ આ પાવડરની અંદર આપણે મિક્સ કરેલી છે, જે સો ટકા નેચરલ છે. જેને આપણે સૌપ્રથમ પ્રોસેસ છે, પાવડરને આપણે ચાળીએ છીએ ઇલેક્ટ્રિક ચાણી ચાયણામાં. આ ચાયણાની અંદર તમામ પાવડર છે બધા ચલાવીને એકદમ બારીક ભૂકો અહીંયા નીચે તમે જોઈ શકો છો, એકદમ બારીક પાવડર અહીંયા તમને જોવા મળશે. તો જે પાવડર આપણે જે બનાવ્યો એકદમ બારીક પાવડર, એ આપણે આ બીજી પ્રોસેસ છે, મિક્સચર મશીન છે, જેની અંદર તમામ પ્રકારના ઔષધિ ને બધા ગાયનું છાણ ને બધા નેચરલ ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ થાય એની માટે આની અંદર આપણે નાખશું, જેથી પ્રોપર મિક્સ થઈ જાય અને એનો લોટ બંધ થઈ જાય. રો મટીરિયલ એડ કર્યા પછી એની અંદર આપણે એની અંદર પાણી નાખવાનું રહેશે, જેથી પ્રોપર રીતે એનું બાઇન્ડિંગ આવી જાય. પછી આપણે મશીન સ્ટાર્ટ કરશું. દસથી પંદર મિનિટ સુધી મટીરિયલ એકબીજા સાથે પ્રોપર બનવા દેવું પડે, એટલે એનો પ્રોપર લોટ બંધાઈ જશે.
Okay, done.
Mixture મશીનની અંદર જે આપણે માલ બનાવ્યો એ અત્યારે તૈયાર છે. હવે એ સીધો આપણે નાખશું મશીનમાં. આ મશીન છે dhup stick બનાવવાનું મશીન છે. એની અંદર આ વસ્તુ આપણે સીધી અંદર નાખી દેવાની રહેશે. તો તમે જોઈ શકો છો કે જે મટીરિયલ આપણે અંદર નાખ્યું એ હવે dhup સ્ટિકના ફોર્મમાં અહીંયા કટ થઈને બહાર આવે છે. મશીનમાંથી dhup stick અત્યારે નીકળે છે. હવે એને આ રીતે આપણે કલેક્ટ કરશું, જેથી આપણે એને ડ્રાઈંગ પ્રોસેસ માટે એટલે કે સનલાઇટની નીચે મૂકવા માટે ભેગી કરવાની છે. તો હવે આપણી dhup stick ડ્રાઈંગ પ્રોસેસ માટે તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને હવે સનલાઇટમાં પાંચથી છ કલાક સુકાવવા માટે મૂકશું. જે રીતે dhup stick આપણે જોયું તમે મશીન, એ જ રીતે અગરબત્તીનું મશીન છે, ફૂલી ઓટોમેટિક, જેની અંદર આપણે આ રીતે ઉપરથી મટીરિયલ નાખવાનું હોય છે અને આ રીતે આખી પ્રોસેસ છે, જેમાં આ રીતે આ બાજુ સીધી તમારે અગરબત્તી રેડી થઈને નીકળશે. મશીનમાંથી નીકળેલી અગરબત્તી આ રીતે આપણે કેરેટમાં પહેલાં ભેગી કરશું, જે અત્યારે તમે જોઈ શકો છો એકદમ ભીની છે. કેરેટમાં ભેગી કરીને આપણે પછી એને ડ્રાઈંગ પ્રોસેસ માટે આઉટસાઇડ સનલાઇટમાં લઈ જવાની રહેશે, જે આપણે તેને સુકવવા માટે પાંચથી છ કલાક મૂકવાની રહેશે. છાના ટીકી જે છે ટોટલી મેન્યુઅલ પ્રોસેસ છે, એક પછી એક આ રીતે તૈયાર થાય છે.
તો મિત્રો, આપણે જે ઓર્ગેનિક અગરબત્તીની જે મેન્યુફેક્ચરિંગ યુનિટમાં તમને બધું દેખાડ્યું, કઈ રીતે અગરબત્તી બને છે, કઈ રીતે પ્રોસેસ થાય છે, બધી ડિટેલ દેખાડી દીધી. પણ અત્યારે આપણે એમની જે શોપ છે ગ્રંથ અગરબત્તી, ત્યાં આવી ગયા છીએ અને એમના ઓનર સાથે જોડાઈ ગયા છીએ. તો થોડી ઘણી આપણે ડિટેલ લેશું.
તો સૌથી પહેલા તો છે ને તમારું નામ?
મારું નામ છે જાગૃતભાઈ દવે.
બરાબર. અને આ જે છે આપણે ગ્રંથ અગરબત્તી, એની શરૂઆત આપણે ક્યાંથી?
ગ્રંથ અગરબત્તીની શરૂઆત આપણે કરી છે બે હજાર ઓગણીસમાં. હું અને મારા એક ભાગીદાર છે જયભાઈ વ્યાસ, એણે બે હજાર ઓગણીસમાં આપણે ચાલુ કરેલું. સ્ટાર્ટિંગમાં આપણે અગરબત્તી બનાવતા, તમામ પ્રકારની અલગ અલગ બનાવતા, પણ મને પોતાને અગરબત્તીના ધુમાડાની અને એની સુગરની એલર્જી હતી. છીંક આવે, ઉધરસ થાય, ઘણા લોકોને એવી ફરિયાદ હોય છે. ત્યારે અમને એવો વિચાર આવ્યો કે આપણે કેમિકલ અને હાનિકારક જે બધા મટીરિયલ્સ આ લોકો અગરબત્તીમાં વાપરે છે એની બદલે આપણે કંઈક એવો કોન્સેપ્ટ લાવીએ સો ટકા નેચરલ, જે અગરબત્તી ધૂપ કરવાથી આપણને કોઈ નુકસાન ના થાય. અને પૂજામાં પણ તમે જો સો ટકા નેચરલ વસ્તુનો પ્રયોગ કરશો તો તમને સો ટકા એમાં તમને એનો ફેર લાગશે. આપણી તમામ પ્રોડક્ટ જે છે એ લેબ ટેસ્ટેડ પ્રોડક્ટ છે, સો ટકા નેચરલ પ્રોડક્ટ છે. જેથી કરીને શું છે, તમે કોઈ પણ જાતની એલર્જી કોઈ પણ વ્યક્તિને હશે એને કોઈ પણ આપણી પ્રોડક્ટ વાપરવાથી તકલીફ નહીં થાય. ઉધરસ, છીંક, આવું કોઈ પણ ધુમાડાની એલર્જી છે, પરફ્યુમની એલર્જી છે, કારણ કે આપણી તમામ ઇન્ગ્રેડિયન્ટ્સ આપણા સો ટકા નેચરલ છે.
એક આપણી બધી છે ને મેઇન મેઇન તો પેલા પ્રોડક્ટ જોઈ લો અલગ અલગ, તમે જેટલી આપણી પ્રોડક્ટ આપણે બનાવીએ છીએ અને તમે જેટલી વસ્તુ રાખો છો.
છેલ્લા ચાર વર્ષથી આપણે ભાવનગરની અંદર ગીર ગાયના છાણમાંથી અગરબત્તી, પછી dhup stick, હવન સામગ્રી, હવન ટિક્કી, સામરાની કપ, આ બધી વસ્તુ સો ટકા નેચરલ બનાવીએ છીએ. છેલ્લા છ મહિનાથી આપણે એક બીજી કંપની સેન્ટ વેન્ટ કરીને આપણે બીજી કંપની બનાવી છે, જેની અંદર આપણે પરફ્યુમ્સ, અત્તર, પછી સ્પ્રે. સ્પ્રેની વાત કરીએ તો નોર્મલી અત્યારે બધા સ્પ્રે આવતા હોય છે. આપણે સ્પ્રેમાં બી નેચરલ સ્પ્રે બનાવીએ છીએ. કપૂરનો સ્પ્રે છે,
એમ.
હમ હમ
જે આખા ગુજરાતની અંદર તમે જોઈ શકો છો કે આપણી મોનોપોલી આઈટમ છે.
વાહ,
ત્રણ કન્ટ્રીમાં અત્યારે આપણે આનું એક્સપોર્ટ કરીએ છીએ. ઓલ ઓવર ઇન્ડિયામાં આપણે અત્યારે ઓર્ડર લઈએ છીએ ઓનલાઈન, Instagram, Facebook દ્વારા અને સપ્લાય કરીએ છીએ. આ પણ આપણું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, kapoor spray.
હમ
આની અંદર અલગ અલગ ઘણા બધા ફ્લેવર છે. kapoor સ્પ્રેની વાત કરીએ તો kapoor સ્પ્રેના બેનિફિટ હું તમને જણાવું, કાર ફ્રેશનર તરીકે છે, રૂમ ફ્રેશનર તરીકે છે, શોરૂમમાં છે. kapoor જ્યારે તમે છાંટો છો તો નેગેટિવિટી દૂર થાય છે,
દૂર.
હા, સો ટકા.
એટલે આના અઢળક એવા ફાયદા છે. મેડિટેશનમાં બી વપરાય છે, પૂજામાં પણ વપરાય છે. એટલે એકવાર અવશ્ય તમે આ પ્રોડક્ટ ટ્રાય કરો, કારણ કે આમાં તમને એક વસ્તુ કહું કે આખા ગુજરાતમાં આપણી સિવાય કોઈ બનાવતું નથી અત્યારે. એટલે સો ટકા તમને આમાં સારું રિઝલ્ટ મળશે.
અને આ જે સ્પ્રે છે ને એમાં કઈ કઈ બીજી વેરાયટી?
kapoor સિવાય માનો.
રૂમ ફ્રેશનર છે આ બધા વન કાઇન્ડ ઓફ. એની અંદર આપણી પાસે ઘણા બધા ફ્લેવર છે. એક kapoor છે, પછી છે થ્રી ઇન વન, કેસર, chandan અને kapoor.
બરાબર, ત્રણ વસ્તુ મિક્સ આવે.
આની અંદર ત્રણ વસ્તુનું કોમ્બિનેશન છે. હવે ઘણા લોકો છે એને વધારે ડાર્ક સ્મેલ ગમતી હોય
હા,
હમ.
તો એની માટે આ વસ્તુ સારી છે, સ્ટ્રોંગ સ્મેલ આવશે. પછી એમાં આવશે નેચરલ ગુલાબ પ્લસ kapoor તો છે જ આની અંદર, કારણ કે દરેક આપણા રૂમ ફ્રેશનરની અંદર આપણે કપૂરને એડ કરેલું છે, કારણ કે કપૂરની સ્મેલ જે છે એ નવ્વાણું ટકા લોકોને ખૂબ જ પ્રિય હોય છે.
બરાબર. kapoor ટૂંકમાં બધામાં આવે.
હા,
એનાથી નેગેટિવિટી દૂર થાય છે અને એના ઘણા બધા બેનિફિટ છે.
ફાયદા પણ છે.
હવે આ બધી પ્રોડક્ટ હોય ને, બરાબર, એ સિવાય માનો કે આપણે છે ને, ભારત એટલે એવો દેશ છે કે ભાઈ બધી જાતના અલગ અલગ તહેવાર આવતા હોય, તો તહેવાર પ્રમાણે તમે બીજી એવી કઈ પ્રોડક્ટ રાખો?
તહેવાર પ્રમાણે હું તમને વાત કરું તો સ્પેશિયલ આપણી એક આ નવરાત્રી માટેની એક પ્રોડક્ટ છે, બે ત્રણ પ્રોડક્ટ છે. પહેલા હું તમને આ બતાવું. આ છે સામરાની કપ.
હમ હમ.
નજીક આવો ને, જાઓ.
સામરાની કપ ને હવન કપ પણ કહેવામાં આવે છે. આ બી આપણે ગીર ગાયના છાણમાંથી બનાવવામાં આવે છે.
ઓહો, સરસ.
પ્યોર નેચરલ.
આની અંદર ગુગળ પ્યોર નેચરલ, આની અંદર ગુગળ છે, kapoor છે, બધા આઠ થી દસ જાતની અલગ અલગ ઔષધિ છે.
હમ.
આને તમારે આમ દીવા પાસે રાખીને પ્રગટાવી દેવાનું. પ્રગટાવી લાઈનું અંદર સ્ટેન્ડ આપેલું છે, એના રીતે આમ તમે મૂકી દેશો એટલે અડધી કલાક સુધી તમારા આખા ઘરમાં ધૂપ થઈ જશે અને પ્યોર નેચરલ,
અને એ જે નેચરલ એટલે
હા,
કોઈ જાતની આડઅસર નહીં.
અને મેઇન વસ્તુ તો એ કે ગાયનું છાણમાંથી જે ધુમાડો થતો હોય ને, એ એકદમ નેચરલ એટલો હોય કે ભાઈ અંદર આખું વાતાવરણ શુદ્ધ થઈ જાય.
સો ટકા મચ્છર માખી બધું દૂર કરે છે.
બધું બધું
ગાયનું છાણ જ્યારે બળે છે ત્યારે વૈજ્ઞાનિકોએ સાબિત કરેલું છે કે ઓક્સિજનનું પ્રમાણ વધારે છે.
વધારે આવે.
વધારે હોય.
હવે આપણે માણસો અત્યારે જે છે બજારમાં કેમિકલ વાળી જે પ્રોડક્ટ વાપરે છે, કોલસાવાળી હોય છે.
હા
હમ.
કોલસો જ્યારે તમે બળગાવો, સળગાવો છો, પ્રગટાવો છો, ત્યારે કેવું થાય છે કે એમાંથી કાર્બન ડાયોક્સાઇડ નીકળે છે.
ઓક્સિજન પોતે શોષી લે.
હા.
જ્યારે ગાયના છાણમાં એટલી પોઝિટિવિટી ને એટલું એનામાં તત્વ રહેલા છે કે જ્યારે ગાયનું છાણ બળે છે ત્યારે એને ઓક્સિજન બનાવવા માટે જેમ વાયુ મદદરૂપ હોય એ એમાંથી બહાર આવે છે.
હવે આજે માનો કે આપણી આ પ્રોડક્ટ તમારી બધી જેટલી તમે બતાવી અને જેટલી આપણે વાત થઈ, બધી આપણે અત્યારે ભાવનગર કે ગુજરાત ને ઇન્ડિયા, બરાબર, એ સિવાય તમારી ક્યાં ક્યાં જગ્યાએ તમે સપ્લાય કરતા હો?
અત્યારે ઓલ ઓવર ઇન્ડિયામાં આપણે સપ્લાય કરીએ છીએ, પ્લસ ત્રણ કન્ટ્રીમાં અત્યારે આપણે એક્સપોર્ટ કરીએ છીએ.
અચ્છા, એવું છે.
દુબઈમાં છે ત્રણથી ચાર મોટા મોટા સ્ટોરમાં હોલસેલ વેપારીઓ ઘણા છે, પ્લસ આપણે યુકેમાં છે અને યુએસ, ત્રણ કન્ટ્રીમાં આપણે છેલ્લા બે વર્ષથી એક્સપોર્ટ કરીએ છીએ.
હવે તો કેવું છે કે ભારત સિવાય તે બાકીના દેશોમાં જેટલા આપણા ઇન્ડિયન રહે છે અથવા તો એ સિવાય નથી, એ લોકોને તે આની તરફ એ લોકો વળ્યા છે,
હમ.
મેઇન કોરોના પછી માણસોને આયુર્વેદ તરફ ધીમે ધીમે વળે છે.
વળે છે.
હા.
અત્યારના એજ્યુકેટેડ પીપલ જે છે એ લોકો સમજે છે કે સસ્તું નહીં, સારું આપો.
સારું આમ બરાબર.
આપણી જે પ્રોડક્ટ છે એ તમામ કોઈ બી પ્રોડક્ટ તમે લ્યો, બજારની કિંમત કરતાં તમને એવો કોઈ હાઈ આમાં ડિફરન્સ નથી.
નથી નથી
નોર્મલ જે પચાસ રૂપિયાની સો ગ્રામ અગર બજારમાં મળતી હોય, તમારે એની આજુબાજુ તે અમારી પ્રોડક્ટ બી છે, પણ નેચરલ છે, ગાયના છાણવાળી છે. એટલે આપણું આમાં હેતુ એવો રહેલો છે કે આમાં ક્યાંક ને ક્યાંક આપણે કોઈ બી પ્રોડક્ટ પરચેસ કરે છે કસ્ટમર, અમુક ટકા રકમ એમાંથી આપણે ગાયની સેવાની પાછળ જ વાપરીએ છીએ, જેથી કરીને ગાયનું મહત્વ દિવસે ને દિવસે વધે
વાહ.
વધતું જાય.
અને ગાય આધારિત પ્રોડક્ટ લોકો દિવસે ને દિવસે વધારે યુઝ કરે.
હવે છે ને, માનો કે અહીંથી તો ઠીક છે, એની માટે તમારા જેટલા રેગ્યુલર કસ્ટમર હોય, પણ કોઈને કોઈ માનો કે વિડીયો પહેલી વાર જોઈ રહ્યા છે અમારા માધ્યમથી, માનો કે કોઈને નાનો બિઝનેસ શરૂ કરવો છે અને તમારી પાસેથી કઈ પ્રોડક્ટ લઈને પછી એને સેલ કરવી છે, તો એના માટે એક તમારો કોન્ટેક્ટ નંબર કીધો.
હમ તો એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર બંને આપી દે.
બંને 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 આવી જાય.
આપણું એડ્રેસ છે ભાવનગર ડોન ચોક, એસબીઆઈના એટીએમની સામે.
બરાબર.
મોબાઈલ નંબર છે પંચ્યાસી ત્રીસ તેત્રીસ નવ્વાણું નવ્વાણું.
હમ
આ એક નંબર પર કોન્ટેક્ટ કરે એટલે સીધો તમારી હારે સંપર્ક થઈ.
બીજો એક નંબર છે પણ એ પાછો યાદ નથી, મારે જોવો પડશે.
નો
બે નંબર આપી દઉં,
કોઈ વાત નહીં, નહીં
કોઈ વાંધો નહીં.
હાલશે? એ પછી કેપ્શનમાં તમે
ચાલશે, કેપ્શનમાં રાખી દે.
હા, એમ એમ જ કરશું.
ઓકે, કારણ કે એમાં એવું છે અગરબત્તી પાછો હું સંભાળું.
તો હવે હું એક એ પૂછીશ કે આપણે બે હજાર ઓગણીસ થી સ્ટાર્ટ કર્યું, ચાર પાંચ વર્ષમાં તમને રિસ્પોન્સ કેવો મળ્યો? ને આમ તો કહું ને તો કોરોના કાળ પછી બધા વળ્યા છે નેચરલ વસ્તુ તરફ, એ પછી તમને રિસ્પોન્સ કેવો મળ્યો?
તમારી વાત સો ટકા સાચી છે. આમાં કેવું છે કે કોરોના કાળ દરમિયાન બધાને ધીમે ધીમે આપણો આયુર્વેદનું મહત્વ સમજાણું, ગાયનું મહત્વ સમજાણું, પંચગવ્ય જે gobar ને આ બધી વસ્તુ છે એનું મહત્વ ધીમે ધીમે લોકોને સમજાણું.
હા
પણ હાલની તારીખે હું તમને જણાવું તો અમારી પાસે પંચાણું ટકા કસ્ટમર એ રીતે આવે છે જેને કોઈ નોલેજ નથી, આઈડિયા નથી કે આવી બી પ્રોડક્ટ માર્કેટમાં છે, કારણ કે કોઈ જાતની અવેરનેસ નથી.
છે, હા.
કોઈ બહુ ઓછા લોકો આ ધંધામાં સંકળાયેલા છે. ઓર્ગેનિક અગરબત્તી, ધૂપસ્ટિક બહુ ઓછા લોકો. ગુજરાતની વાત કરું તો ગણ્યા ગાંઠે ત્રણ ચાર કંપની છે જે આમાં બનાવે છે અને તમામ એ લોકો એક્સપોર્ટ કરે છે, કારણ કે આઉટ ઓફ ઇન્ડિયા આ બધી પ્રોડક્ટની ખૂબ જ વધારે ડિમાન્ડ છે.
હમ હમ ખૂબ જ
આપણે ઇન્ડિયન છે, આઉટ ઓફ કન્ટ્રીમાં જે વસવાટ કરે છે એ લોકો આ બધી સ્મેલ એ લોકોને એકદમ બહુ ખૂબ જ ગમે છે. ધીમે ધીમે વાત કરીએ તો બે વર્ષ ત્રણ વર્ષમાં, લાસ્ટ બે ત્રણ વર્ષમાં ખૂબ જ આપણને સારો રિસ્પોન્સ મળ્યો છે.
ને
આથી બે વર્ષ ત્રણ વર્ષ પહેલા જે કસ્ટમર આપણા આપણી સાથે સંકળાયેલા છે, કન્ટિન્યુ આપણી પાસે તે મટીરિયલ તમામ પ્રકારની અગરબત્તી, ધૂપસ્ટિક એ લોકો ખરીદે છે અને એ લોકો ને આપણે પૂછે તો એ લોકો ઉલટા એમ જ આપણને જણાવે છે કે ના, તમારી પ્રોડક્ટ વાપરવાથી અમને સો ટકા બેનિફિટ થયા છે, કોઈ પણ જાતની એલર્જી નથી થઈ, ધુમાડાનું કોઈ નુકસાન નથી, સુગંધ એમાં કોઈ જાતની ઇરિટેશન નથી.
હમ
એની ધીમે ધીમે આપણને આમાં ઇનોવેશન કરતા કરતા આપણે આગળ વધ્યા છે.
અને બીજું એ પૂછવાનું કે તમે એમ કીધું બાર બધે ડિમાન્ડ બહુ છે, અહીંયા શું કામ નથી ખબર છે? અહીંયા બધાનું જે મેન્ટલ ઓલી છે ને એ રીતની છે કે ભાઈ ઓર્ગેનિક લેવા જશું ને તો ઓલા જે ખૂબ જ મોંઘું પડશે, તો એની વિશે તમારે શું કહેવું છે?
તો ખૂબ જ મોંઘો, સો ટકા તમારી વાત સાચી. હવે આમાં એવું છે, માણસને ઘણીવાર આઈડિયા નથી હોતો, પણ હું તમને એનું અહીંયા તમને લાઈવ ઉદાહરણ બતાવી દઉં. આ બધા આપણા સો સો ગ્રામના પેકિંગ છે, અગરબત્તી છે આની અંદર.
હા
અલગ અલગ બધી ફ્લેવર્સ છે. હવે આજ તમે નોર્મલી બજારમાં કોઈ બી અગરબત્તી લેવા જશો તો આ રીતનું સેમ ઝીપર પેકેટ હશે પ્લાસ્ટિક વાળું, એ તમને પચાસ રૂપિયામાં પડે છે.
હા
આપણો બી સેમ રેટ છે પચાસ રૂપિયા સો ગ્રામના.
હા
આપણે એવું નથી કે ઓર્ગેનિક છે તો ભાવ દોઢસો રૂપિયા, બસો રૂપિયા કે કોઈ એવો વધારે.
હા, એટલે માણસોને ખબર નથી હોતી.
માણસોને આઈડિયા નથી, એ લોકો એવું વિચારે છે કે નેચરલ છે, ઓર્ગેનિક છે, ખૂબ જ કોસ્ટલી હશે, એટલે એ લોકોને કોઈ હજી એવો આઈડિયા નથી.
હા,
પણ ધીમે ધીમે સોશિયલ મીડિયામાં
એટલે પચાસ રૂપિયામાં એકચ્યુઅલી શું કહેવાય કે પચાસ રૂપિયામાં કેમિકલ વાળી વસ્તુ મળે ને ઓર્ગેનિક મળે, એટલે શું ચોઈસ કરવું એ તમારી ઉપર છે. અને
ઓર્ગેનિક અને એનું પેકિંગ છે ને એ પણ ઇકો ફ્રેન્ડલી છે, પ્લાસ્ટિક નથી.
ઇકો ફ્રેન્ડલી પેકેજિંગ છે, પેપર પાઉચ છે.
હા, પેપર પાઉચ છે.
અને એક છે ને લાસ્ટમાં હું એક વસ્તુ જણાવીશ જે હું ક્યારનો વિચાર કરો કે ભાઈ ભાવનગરને એક છે ને ગૌરવ લેવા જેવી વાત છે કે ભાઈ ભાવનગરની પ્રોપર પ્રોડક્ટ જે છે ને એ યુએસ સુધી વહી જાય, ટૂંકમાં ત્રણ કન્ટ્રીમાં બહાર વહી જાય.
હા,
એટલે એટલામાં સમજી જવાનું કે ભાઈ કેટલી પ્રોડક્ટ સારી હશે.
હવે આપણી બધી જે પ્રોડક્ટ છે એમાં મિનિમમ પ્રાઇસ થી લઈને મેક્સિમમ ક્યાં સુધી પ્રાઇસ જાય છે એ ખાલી કહી દો.
અગરબત્તીની વાત કરીએ તો મિનિમમ આપણે પચાસ રૂપિયાથી સો ગ્રામનું પેકેટ ચાલુ થાય છે.
હમ
આ બધા કોઈ બી પેકેટ લ્યો પચાસ રૂપિયાનું સો ગ્રામ છે. ધૂપસ્ટિક છે તો સાઠ રૂપિયા છે, અલગ અલગ ફ્લેવર તમને એમાં મળશે.
હમ
પછી છાણાની ટીકી છે જેની પ્રાઇસ છે પચાસ રૂપિયા, સાત નંગ આવશે. અને મેક્સિમમ એમાં આપણી પાસે છે સિત્તેર રૂપિયા, સામરાની કપ આવશે જેની અંદર બાર કપ આવશે અને એક સ્ટેન્ડ આવશે.
બસ સિત્તેર રૂપિયા.
સિત્તેર રૂપિયા મેક્સિમમ છે, એવું કોઈ હાઈફાઈ ચાર્જ આપણે કોઈ કોસ્ટલી એવી પ્રોડક્ટ નથી.
અચ્છા. હમ અને જે આ સિવાયની જે તમે અહીંયા પ્રોડક્ટ મને જે દેખાય છે એની વિશે હું પૂછું કે આ બધા જે પરફ્યુમ ને એ બધું છે.
પરફ્યુમ છે, રૂમ સ્પ્રે છે, બરાબર.
હમ
kapoor spray જે છે આપણો સૌથી સારામાં સારી પ્રોડક્ટ છે કપૂરનો સ્પ્રે, એ ચાલુ થાય છે સો રૂપિયાથી. સો એમએલ સો રૂપિયાનું આ રીતનું બોક્સ આવે છે, એમાં અલગ અલગ ફ્લેવર છે. પછી પરફ્યુમ જે છે ઇમ્પોર્ટેડ પરફ્યુમ બધા જે અમે એક્સપોર્ટ કરીએ છીએ દુબઈની બધે, વીસ એમએલ છે, દોઢસો રૂપિયાથી ચાલુ થઈને બસો રૂપિયા સુધી અલગ અલગ પ્રાઇસ એમએલ પ્રમાણે છે.
હમ ઓકે. અને આ જે છે એ જે ગૂગલની જે ધૂપ કરતા હોય બધા ઘરે, એકચ્યુઅલી આ એ વસ્તુ છે, બરોબર?
સેમ એ વસ્તુ છે, સાતથી આઠ અલગ અલગ જડીબુટ્ટી અંદર નાખેલી છે, પ્યોર ગુગળનો પાવડર નાખેલો છે અને નેચરલ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ નાખેલા છે.
હા.
તમે જે હવન કરો, કોઈ બી ધૂપ કરો, એમાં એક ચમચી ખાલી નાખી દેશો એટલે તમારા આખા ઘરનું વાતાવરણ પોઝિટિવ કરી
એટલે આ આ વસ્તુ એકદમ ઓર્ગેનિક.
સો ટકા નેચરલ.
તો આ વસ્તુ તે જો આપણે વાપરતા હોઈએ તો એના માટે પણ અહીંયા એક ઓપ્શન છે કે એકદમ ઓર્ગેનિક છે, બધી જ વસ્તુ નેચરલ વાપરવામાં આવે છે, કોઈ પણ જાતના આમાં કેમિકલ યુઝ નથી થતા. તો આનો આનો ધૂપ લેવાથી છે ને કોઈ જાતની એલર્જી કે એવું ન થાય.
અને આ જે અને આ જ વસ્તુ છે એ આપણે જનરલી આપણે ઘરે કેમ ઓલા મચ્છર માટેની જે ઓલું કરતા હોઈએ ઇલેક્ટ્રિક વાળું, એ પણ યુઝ થાય છે.
હા.
તમારું મેં જોયું મેં હમણાં.
હા, આપણે જે નોર્મલી કેવું છે કે ધૂપ કરવા માટે તમારે છાણા લાવવા પડે, કોલસા કરવા પડે, પણ
હા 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 હા
હમ
આપણો જે આ પાવડર છે, આપણે જે ઇલેક્ટ્રિક જે મશીન આવે છે એમાં તમે આ રીતે અડધી ચમચી એક ચમચી નાખી દેશો અને મશીન ચાલુ કરી દેશો એટલે દસ પંદર મિનિટમાં આખા ઘરમાં તમારે ઓટોમેટિક ધૂપ થઈ જશે.
બરાબર.
હમ કેમેરામાં કદાચ ધૂપ અત્યારે નહીં દેખાય, હજી બહુ હજી મશીન ચાલુ જ છે, પણ અહીંયા સુગંધ આવવા માંડી.
જોરદાર.
અહીંયા જે એની સ્મેલ આવે છે ને એ મહેસૂસ થાય છે. તો મિત્રો, ઘણો ઇન્ફોર્મેટિવ વિડીયો હતો અને બહુ જ યુઝફુલ વિડીયો હતો. બધાને અમુક જણાને ન ખબર હોય કે આવી ઓર્ગેનિક વસ્તુ પણ મળે છે અગરબત્તીમાં, ધૂપબત્તીમાં અને બધી રીતની. મને ખુદને નહોતી ખબર. આજે બધી આ વસ્તુ જોઈ અને સેમ પ્રાઇઝમાં મળશે, જે આપણે યુઝ્યુઅલી બધેથી લેતા હોય માર્કેટમાંથી, એ જ પ્રાઇઝમાં આ બધી પ્રોડક્ટ પણ મળી જવાની છે. તો એક નેચરલ વસ્તુ તરફ આપણે વળીએ એના માટે આ એક વિડીયોને છે ને વધુ વધુ તમે શેર કરજો અને વિડીયો ગમ્યો હોય ને તો એક સરસ મજાની કોમેન્ટ કરી નાખજો ને લાઇક કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને આ વિડીયોની બધી ડિટેલ છે ને તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એડ્રેસ, ફોન નંબર અને ફોન નંબર ડિસ્પ્લે ઉપર પણ મળશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે.